પાટણ જિલ્લાના રાધનપુર સાતલપુર વિસ્તારની મુલાકાતે પહોંચ્યા ગુજરાત રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા સાથે પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, સંસદ સભ્ય ભરતસિંહ ડાભી, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા. પાણી પુરવઠાના અધિકારીઓ દ્વારા રાધનપુર સાતલપુર વિસ્તારને શાંતિ પાણી પુરવઠાની યોજનાઓ બાબતે ચર્ચા વિચારણા કરી. પાણી પુરવઠાના સંપની મુલાકાત લીધી. રાધનપુર ધરવડી વારાહી પાણી પુરવઠાની સંપૂર્ણ મુલાકાત લઈ લોકોને પીવાનું પાણી મળી રહે તેના માટે અધિકારીઓ સાથે અને રાજકીય અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણા કરી. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તા, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ લગધીરભાઈ ચૌધરી, મહામંત્રી ભાવાજી ઠાકોર, સુરેશભાઈ ઠાકોર, જયંતીજી ઠાકોર અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકર્તાઓ સાથે અને અધિકારીઓ સાથે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ રાધનપુર સર્કિટ હાઉસ ખાતે પીવાના પાણીને લઈને ચર્ચા વિચારણા કરી હતી.
આજે સવારથી મેં બનાસકાંઠા જિલ્લાના કેટલીક અમારી પાણી પુરવઠાની યોજના અને સિંચાઈની યોજનાઓ જે હાલમાં ચાલે છે અને ક્યાંક સુધારણાની યોજનાઓનું કામ ચાલી રહ્યા છે, એવા વિસ્તારમાં આજે અહીંયા રાધનપુર ફરી આવ્યા છીએ. રાધનપુર, સાંતલપુર આ વિસ્તારમાં પણ પીવાના પાણી માટેની જે નવી યોજનાઓ બની રહી છે, પૂર્ણતાના આરે છે, ત્યાં થોડું ક્યાંક પાણી ઓછું વધતા મળવાની ક્યાંક રજૂઆતની વાત હતી. એમાં આ વિસ્તારના, પાટણ વિસ્તારના સાંસદ અને અહીંના જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્યને સાથે રાખીને જે કંઈ આ વિસ્તારની સમસ્યાઓ છે એને જોઈને આગામી દિવસમાં એનો ઉકેલ આવે, એમાં જે કંઈ ઘટતી સુવિધા હોય એ પાણી પુરવઠા વિભાગ તરફથી ઉપલબ્ધ થાય એના ભાગરૂપે આજે આ વિસ્તારની મુલાકાતે આવ્યા છે.